એકમાત્ર સ્કૂલ કે જેના બાળકોને રાષ્ટ્રપતિ ભવન ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવાની તક મળી હતી આ બાળકોએ રાષ્ટ્રપતિને રાખડી બાંધી તો બે દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં રોકાઈને વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો હતો

સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાળિકાઓની પસંદગી જે રક્ષાબંધન પર્વ થયું દિલ્હીની મુકામે એના માટે પસંદગી કરવામાં આવી હતી દર વર્ષે રાષ્ટ્રપતિ અને પીએમઓની અંદર બાળકોની પસંદગી રક્ષાબંધન પર્વ નિમિત્તે થતી હોય છે જેમાં આ વર્ષે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સાબરકાંઠાની સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાળકીઓની પસંદગી થઈ જેના માટે અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ સાબરકાંઠાની સમગ્ર હિંમતનગરના લોકો પણ આની અંદર ગૌરવ અનુભવી રહ્યા છીએ સમગ્ર જે કાર્યક્રમ છે એમાં બાળકોને બે દિવસનો કાર્યક્રમ હતો એક દિવસનો ફોટો સેશનનો પ્રોગ્રામ હતો અને એક દિવસનું ત્યાં જે સાતસો બાળકો સમગ્ર ભારતમાંથી આવ્યા હતા એમની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ઇન્ટરેક્શન હતું જેમાં આપણા કેન્દ્રીય એજ્યુકેશન મિનિસ્ટર પ્રધાન સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો આ જે પસંદગી થઈ એમાં બાળકો અમારી સંસ્થાની અંદર જુદી જુદી અભ્યાસ સાથેની પ્રવૃત્તિઓ જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ છે યોગા છે સ્પોર્ટ્સ છે આર્ટ એન્ડ ક્રાફ્ટ છે વિજ્ઞાનને લગતા વિજ્ઞાનના પ્રયોગો છે આ દરેક વસ્તુમાં અમે પ્રાધાન્ય આપીએ છીએ જેની નોંધ લેવાઈ સેન્ટ્રલ લેવલે અને એમાંથી સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર આ સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી કરવામાં આવી તો આ જે પસંદગી થઈ એમાં અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ ભવિષ્યમાં પણ અમારા બાળકો જુદી જુદી રાજ્ય કક્ષાએ કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવા જશે અને ભૂતકાળમાં રમી પણ ચૂક્યા છે તો અમારી સંસ્થા હંમેશા બાળકોને પ્રોત્સાહન માટે બાળકોના કેરિયર માટે આવી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યું છે અને રહેશે જય હિન્દ જય ભારત

અને રાખડી બાંધવા માટે તો જે ચાર દીકરીઓ ગઈ હતી એમાંથી હું એક વાલી તરીકે પણ સાથે ગઈ હતી તો ત્યાં ચારે દીકરીઓએ જે જાતે બનાવેલી રાખડી હતી એ ત્યાં લઈને ગયા હતા અને દીકરીઓએ રાખડી બાંધી અને સામેથી એમણે પણ દીકરીઓને રાખડી બાંધી પ્રોત્સાહન આપ્યું હતું કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને બાળકોને એક પ્રેરણા પણ મળી અને નાની ઉંમરના સૌથી જ ગુજરાતમાં આ પહેલી એવી પ્રાઇમરી સ્કૂલ મતલબ છે જે આ દીકરીઓનું સિલેક્શન થયું સૌર સંસ્કાર વિદ્યાલય આ બાળકોને બે દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં રોકાવાની તક મળી હતી તો સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત અલગ અલગ કાર્યક્રમમાં બાળકોએ ભાગ લીધો હતો બાળકોનું રાષ્ટ્રપતિના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું અમારી શાળામાંથી અમને રાષ્ટ્રપતિ જવાન રાષ્ટ્રપતિ ભવન જવાની મુલાકાત માટે અમે ગયા હતા અમે ત્યાં ત્યાં ગયા તો સાતસો બાળકો અને શિક્ષકો તો અલગ અલગ જ હતા અમે અમારા જાતે બનાવેલી રાખડી એમને બાંધી અને એમને પણ અમને રાખડી બાંધી અમારે અમા અમે ત્યાં પણ ગયા એ અમારા માટે બહુ ગૌરવ ગૌરવની વાત છે અમે નાના અમે હજી તો નાના છીએ અમને ત્યાંથી ચોકલેટ આપી પછી કીટ આપી રિટર્ન ગિફ્ટ આપ્યું પછી ખાવા જમાવડાયું અને બસ